Good morning, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજે 7 વાગ્યામાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આજે જવું છે અમારે એક ડોહીમાં થઈ ગયા છે, એનું પાણી રેડવા જુનાગઢ ભવનાથમાં. જો આ મારા કાકાના મજૂર અને એ કાઢે ટ્રેક્ટર. મજૂરને વાડીએ મૂકવા જવાના છે, પછી એ ટ્રેક્ટર લઈને જવાનું છે જુનાગઢ. મળીએ હવે પછી. મારા કાકો છે ને ટ્રેક્ટરમાં ગાભો મારે. અટાણ અટાણમાં ટ્રેક્ટરને હાચવે છે બહુ જ. જો મિત્રો, આપણે આવી ગયા વાડીએ મજૂર મૂકવા મારા કાકાના. જો મજૂર ઉતરે છે અને આ ટ્રેક્ટર આપણું 241 ડાયનાટ. પેલું નથી આવતું, ઘી ખાવ દેશી ઓર ચલાવ સિર્ફ મેસી. આપણને તો બહુ નથી મજા આવતી આ મેસી, આની ગમે એ મેસી, કઈક કઈક હાંકવું પડે, હાંકી લઈ. હવે જવાનું છે અહીંથી જુનાગઢ, તો ગામમાં જઈને મળીએ હવે તમને પાછા. અમે જાય છીએ પાણી રેડવા. બેસે છે બધા, જોવો. મળીએ હવે રસ્તામાં. આવી ગયા દામોદર કુંડ. જોવો, બધા ઉતરે છે હજી. હું ને મારા બાપા આવી ગયા ભવલા કેવું દામોદર કુંડ. તમે જોઈ શકો છો, જોવો આ બહુ ટ્રાફિક છે આજે અહીંયા. પાણી રેડવા વાળા બધા જાજા છે. આ છે મારા કાકા, જો બધા આપણે આવી ગયા ભવનાથની અંદર. જોવો અહીંયા આજની ટ્રાફિક, ફૂલ ટ્રાફિક છે આજે અહીંયા. દામોકુંડની અંદર કચરો તો જો હાવ સેવાર સેવાર છે. જો દામોદર કુંડ છે. આ બધા આપણા ફેમિલી બેઠા છે ઘરના, અને આપણે અહીંયા રખડી છે. દામોકુંડમાં મગર.
સારો કોઈ ન કરે અને જનાવરને આવું ન કરો.
આ છે આપણો દામોદર કુંડ, જોઈ લ્યો.
આ દામોકુંડથી આવ્યા અને મજેવડી દરવાજા પૂગ્યા અને જોયું તો ત્યાં તો કંઈક લપ થઈ ગઈ હતી. જોવો કેટલું માણા ભેગું થયું ત્યાં જો.
આ હે માર કાકો, આ હે એનો છોકરો, આ હે માર કાકી, આ તઈને ફેમિલીમાં.
અમે આવ્યા હતા દેવ તણખી ધામ મંદિરે. જોવો આ છે જગ્યા ન્યાની.
આ હે અમાર સાહેબ મંજી વીરડા. હાલો અમાર કાકા જો છોટે ઉસ્તાદ.
જો ભટ્ટી જાય, આ દેવતણખીનું મંદિર છે.
મિત્રો, જુનાગઢ થી આવીને નીકળી ગયો પાછો ધોરાજી તરફ. હું ને મારો ભાઈ, અને ઈ સિમ કરાવવું છે. આપણે તો પહેલેથી જ છે ઈ સિમ, પણ ભાઈ તને કરાવવું. જો અહીંયા નીલકંઠ મહાદેવ નું મંદિર હતું, દેખાડી ન હોય તો ત્યાં દર શ્રાવણ મહિને હે ને સોમવારે મેળો હોય નીલકંઠ મહાદેવ મંદિર. ત્યાં મંદિર જેવું તેવું દેખાય. ત્યાં આપણે જાવું કઈ દિવસના. આજ તો મોડું થઈ ગયું, સારું થઈ ગયા આવ્યું, એટલે આજ નહીં જાય, પછી ક્યારેક જાવું. ધોરાજી જઈને મળીએ. હાલો, અમે ધોરાજી આવ્યા, જીઓ ની ઓફિસે ઈ સિમ કરવા આવ્યા હતા. ઈ સિમ તો થયું નહીં કે સાહેબ વયા ગયા. હવે કાલે પાછો ધક્કો થાય. હવે જુનાગઢ જવું કામ.
જોઈએ હવે ક્યાં જાય. મારો ભાઈ ગયા, હવે જુનાગઢ જ જવું છે. જુનાગઢ સિવાય અમારે હાલે જ નહીં, જુનાગઢ જ બધું થાય અમારે. હાલો તો મળીએ હવે પછી. અમે આવ્યા હતા ઠાકરમાં ચા પીવા, ચા પી લીધો છે. હવે નીકળીએ ગામ તરફ, ગામમાં જઈને મળીએ હવે તમને. હવે હું ફોન મૂકી દઉં.
તો મિત્રો, આપણે હવે વિડીયો અહીંયા કરી છે પૂરો. તો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે પાછા નવા વિડીયોમાં.